ચાલો જોઈએ આજનું તમારું રાશિફળ. જાણો મેષ રાશિનું રાશિ ભવિષ્ય. દિવસની શરૂઆત કોઈ સુખદ ઘટનાથી થશે. જે શાંતિની તમને થોડા સમયથી તલાશ હતી તે તમને મળશે. વિદ્યાર્થીઓને આશા મુજબના પરિણામો મળશે. રોકાયેલા પૈસા પાછા મેળવવાનો પ્રયાસ કરી રહેલા લોકોને કોઈ આશાનું કિરણ મળશે. જાણો વૃષભ રાશિનું રાશિ ભવિષ્ય. આજે બહારની પ્રવૃત્તિઓમાં વધુ સમય પસાર થશે અને મહત્વપૂર્ણ સંપર્કો પણ બનશે. તમે તમારી મહેનત અને પ્રયત્નો દ્વારા પરિસ્થિતિઓને અનુકૂળ કરવાની કોશિશ કરી રહ્યા છો અને તમને આ મહેનતનું યોગ્ય પરિણામ મળશે. જાણો મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. સુખદ ગ્રહ સ્થિતિ બની રહી છે. તમારી ક્ષમતાને વધુ નિખારવાની કોશિશ કરો. પારિવારિક સભ્યો સાથે રોકાણ સંબંધિત પ્રવૃત્તિઓ પર વિચાર વિમર્શ થશે તેમજ લાંબા સમયથી ચાલી આવતી કોઈ સમસ્યામાંથી રાહત મળશે. વિદેશ જવાની ઈચ્છા ધરાવતા લોકોને કોઈ ખુશખબરી મળી શકે છે. જાણો કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. પરિવારમાં વડીલોનો સ્નેહ અને આશીર્વાદ જળવાઈ રહેશે. કોઈ માંગલિક કાર્યના આયોજન સંબંધિત યોજનાઓ પણ બનશે. તમે જે કાર્ય માટે મહેનત કરી રહ્યા હતા તેનાથી સંબંધિત સકારાત્મક પરિણામો મળવાના છે. જાણો સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. છેલ્લા ઘણા સમયથી અધૂરા પડેલા કાર્યો પૂરા થવાની યોગ્ય સંભાવના છે. ખૂબ મહેનત કરો. કોઈ નજીકના વ્યક્તિ સાથે ચાલી રહેલી ગેરસમજો પણ પરસ્પર સમજણથી દૂર થશે અને સંબંધો ફરી મધુર બનશે. જાણો કન્યા રાશિનું રાશિ ભવિષ્ય. આજે તમે તમારી કોઈ નકારાત્મક આદત છોડવાનો સંકલ્પ કરો. આનાથી તમારું વ્યક્તિત્વ વધુ નિખરશે. આ સમય ઉત્તમ ધનદાયક પરિસ્થિતિઓ બની રહી છે. પૂરા આત્મવિશ્વાસ સાથે તમારી આર્થિક નીતિઓ પર કામ કરો. જાણો તુલા રાશિનું રાશિ ભવિષ્ય. ઘરમાં ખાસ મહેમાનોના આવવાથી ખૂબ વ્યવસ્થા જળવાઈ રહેશે. આજે તમે તમારી રોજિંદી વ્યસ્ત દિનચર્યામાં થોડો સમય શાંતિ અને મોજ મસ્તી માટે પણ કાઢશો. સંતાન તરફથી પણ કોઈ શુભ સમાચારની પ્રાપ્તિ થશે. જાણો વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય. મિત્રો અથવા સગા સંબંધીઓ સાથે ગેટ ટુગેધર સંબંધિત કાર્યક્રમ બનશે. ભેટોની આપલે પણ થશે. કોઈ ધાર્મિક સંસ્થા સંબંધિત પ્રવૃત્તિઓમાં પણ સમય પસાર થશે. તમારા માન સન્માનમાં પણ વધારો થશે. ઘરના વડીલોના આશીર્વાદ અને સ્નેહ પરિવાર પર જળવાઈ રહેશે. જાણો ધન રાશિનું રાશિ ભવિષ્ય. વ્યવસ્થિત દિનચર્યા રહેશે તથા દૈનિક કાર્યો વ્યવસ્થિત રૂપથી સંચાલિત થતા રહેશે. નજીકના મિત્રો સાથે મુલાકાતનો દોર રહેશે. યુવા વર્ગ પોતાના કરિયર પ્રત્યે પૂરી રીતે સમર્પિત રહેશે. કોઈ ઉપલબ્ધિ પણ હાંસલ થઈ શકે છે. જાણો મકર રાશિનું રાશિ ભવિષ્ય. બાળકો સંબંધિત સમસ્યાનું સમાધાન મળવાથી ચિંતા દૂર થશે અને તમે તમારા વ્યક્તિગત કાર્યો પર પણ ધ્યાન આપી શકશો. કોઈ અટકેલી પ્રવૃત્તિ ફરીથી શરૂ થઈ શકે છે. ફક્ત યોગ્ય સમયનો સદુપયોગ કરવાની જરૂર છે.
જાણો કુંભ રાશિનું રાશિ ભવિષ્ય. યુવાનોને પોતાના કરિયર સંબંધિત કરેલા પ્રયાસોથી સંબંધિત કોઈ શુભ સમાચાર મળશે. વ્યસ્તતા હોવા છતાં તમે તમારા માટે અને પરિવાર માટે સમય કાઢી લેશો. તેમજ કેટલાક પારિવારિક મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં પણ તમારો વિશેષ સહયોગ રહેશે. જાણો મીન રાશિનું રાશિ ભવિષ્ય. ઘણી બધી પ્રવૃત્તિઓમાં તમારી હાજરી જળવાઈ રહેશે. પ્રભાવશાળી લોકો સાથે તમારા લાભદાયી સંબંધો પણ સ્થાપિત થશે. યુવા વર્ગને પોતાના કરિયર સંબંધિત વિશેષ સમાચાર મળવાથી રાહત મળશે.